શિહોર સંપ્રદાય બ્રહ્મ સમાજના 29માં સમૂહ લગ્નમાં 26 યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા. સુરત ખાતે સમૂહ લગ્નમાં પારડી, વાપી, વલસાડ સહિતના ભૂદેવો જોડાયા. શિહોર સંપ્રદાય બ્રહ્મ સમાજના 29માં સમૂહ લગ્નમાં 26 યુગલે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુરત યોગી ચોક ખાતે બ્રહ્મ સમાજનો 29મો સમૂહ લગ્ન ઉત્સવ વિશ્વવિખ્યાત કથાકાર ધરમપુરના શરદભાઈ વ્યાસ દાદાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. તેમણે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં વિવિધ ઉદાહરણ આપી સમાજ ઉપયોગી વાતો કરી હતી. આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે દીપ પ્રાગટ્ય કરી આશીર્વાદ આપી બ્રહ્મ સમાજના સંગઠનને વધુ મજબૂત બનાવવા હાકલ કરી હતી. આ પ્રસંગે સુર નિવૃત્ત એસીપી બીજે જોશી, બટુકભાઈ જોશી, જીતુભાઈ દવે, કેતનભાઈ દવે, દશરથભાઈ જાની, નાના જાદરા, સતીશભાઈ જોશી, યુવા ભાગવત કથાકાર ધરમપુરના આશીષભાઈ વ્યાસ, સમીરભાઈ જોશી, હિંમતભાઈ જોશી, મથુરભાઈ જાની, વિનુભાઈ દવે, કાળુભાઈ જાની, પંકજભાઈ જાની, અભય જાની, બાબુભાઈ જાની, મનોજભાઈ શુક્લ, મહેન્દ્રભાઈ મહેતા, કેસી દવે, જયંતિભાઈ જોશી સહિત મુંબઈ, દહાણુ, પાલઘર, વાપી, પારડી, વલસાડ, ધરમપુર, ખેરગામ, નવસારી, સુરત, વડોદરા, આણંદ, અમદાવાદ, ભાવનગર, મહુવાથી મોટી સંખ્યામાં આગેવાનો સહભાગી બન્યા હતા. સુરત સમાજ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં બ્રાહ્મણ પરિવારે ભોજન લીધું હતું. નાનુભાઈ જોશી અને એમની ટીમ દ્વારા સુપેરે સમૂહ લગ્ન ઉત્સવ યોજવાયો હતો.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.